લેન્ડ ગ્રેબિંગ એક્ટ અંતર્ગત થયેલી જિલ્લામાં થયેલી કામગીરી સંદર્ભે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને તેમજ પોલીસ કમિશનર અનુપસિંહ ગોહલત અને જિલ્લા પોલીસ અધિક્ષક હિતેશ જોઈસરની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરીએ પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જ્યાં વિવિધ માહિતી અપાઈ હતી. surat શહેર અને જિલ્લામાં વધી રહેલી જમીન મિલકત પચાવી પાડવામાં વધી રહેલી ઘટનાઓ વચ્ચે સુરતમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટનો કાયદો અસરકારક સાબિત થયું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે surat જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ જણાવ્યું હતું કે નિર્દોષ લોકોની જમીન, મકાન, દુકાન પચાવી પાડનાર લેન્ડ ગ્રેબરો તથા તેની સાથે સંકળાયેલા ગુનાહિત પ્રવૃત્તિ કરતા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા રાજ્ય સરકાર વર્ષ બે હજાર વીસમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ પસાર કર્યો હતો, જેમાં ઓછામાં ઓછી દસ વર્ષની સજાની જોગવાઈ છે. તદુપરાંત નામદાર gujarat હાઈકોર્ટમાં તાજેતરમાં દાખલ થયેલી એસસીએ નંબર બે હજાર નવસો પંચાણું બે હજાર એકવીસ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ ચુકાદો આવ્યા બાદ આ કાયદાને અસરકારક તેમજ આવી અસામાજિક પ્રવૃત્તિ પર રોક લાગી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા થયેલી કામગીરીની વિગતો આપતા કલેક્ટરે જણાવ્યું કે લેન્ડ ગ્રેબિંગ એક્ટ સમિતિની ત્રણ બેઠકોમાં બસો ચુમ્માલીસ અરજીઓ મળી હતી, જેમાંથી શહેરમાં સત્તર અને ગ્રામ્યમાં નવ અરજીઓ મળી ગેરકાયદેસર કબજાધારક વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાઈ છે. જ્યારે જે તે જમીન મિલકતોમાં ગેરકાયદેસર કબજો જમાવનાર આ કાયદાનો ડર અને ગંભીર સમજાવટા સિટીમાં ત્રેવીસ તથા ગ્રામ્યમાં વીસ કબજાધારકો એટલે કે લેન્ડ ગ્રેબરો જમીન, ફ્લેટ, દુકાન, મકાનો કબજો પરત સોંપી દીધો છે. જે મિલકતોની કિંમત આશરે એકસો વીસ કરોડ થાય છે, જ્યારે છવ્વીસ એફઆઈઆર કરાઈ છે, જે મિલકતોની ત્રીસ કરોડ છે, જ્યારે એકસો ત્રીસ અરજીઓ કાયદામાં સુસંગત ન હોવાથી દફતરે કરાઈ છે. આમ કુલ બસો બત્રીસ અરજીઓ સુખદ નિકાલ થયો છે, જ્યારે બાર અરજીઓ સમિતિ દ્વારા પુનઃ તપાસનો આદેશ અપાયો છે. એમ જણાવી જમીન મિલકત પચાવી પાડનાર તત્વો સામે જિલ્લા વહીવટીતંત્ર સખત હોવાનું સ્પષ્ટપણે કહ્યું હતું. તો ભૂમાફિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવા પીડિત નાગરિકો આગળ આવે એમ પોલીસ કમિશનર અનુપસિંહ ગોહલોતે જણાવ્યું હતું.
ગયા છે, અમુક અત્યારે પણ ચાલે છે, જો નામદાર કોર્ટમાં બી છે. અમુક જો એક સાથે સંલગ્ન હતા એસસીએમાં બધા નીકળી ગયા. બીજા અમુક છે એના માટે બી અમે લોકો ગાઈડન્સ લઈએ છીએ જો અરજ, લેકિન એટલા છે કે અરજદાર જેના બાકી રહી ગયા છે અત્યારે એક બસ સિમ્પલ અરજી કે ભાઈ મારા ફરીથી પ્રોસીડ કરવા વિનંતી છે, અમે બધા અમે લોકો લઈએ છીએ. અત્યારે અત્યારે જેટલા નિકાલ થયા,
એમાં કેટલી હશે, કેટલા એવા હશે?
સંખ્યા કેટલી લગભગ?
નંબર લગભગ દસથી પંદર ટકા એવા કેસીસ છે કે જેના પ્રોસિડિંગ્સ પર સ્ટે હોય અથવા તો ગુનો દાખલ થઈ ગયો છતાં ઇન્વેસ્ટિગેશન ઉપર સ્ટે હોય, તો એ તમામ કેસોનો review case to case basis ઉપર કલેક્ટર સાહેબ અને માનનીય સીપી સાહેબના માર્ગદર્શનમાં
હા, બરાબર.
સર, આમાં હાઈ પ્રોફાઇલ કેસ કેટલા છે?
કરવામાં આવશે.
બોતેરમાંથી હાઈ પ્રોફાઇલ કેટલા
જેની મિલકત જાય એના માટે બધા હાઈ પ્રોફાઇલ જ છે, એટલે એ તો.
સાહેબ, જે બાકી
છે? તમે આમ.
સૌ મીડિયાના મિત્રોને નમસ્કાર. આજની પ્રેસ કોન્ફરન્સ છે એ આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકારે જે લોકોની જમીન, મકાન અને જે દુકાન પચાવી પાડવાના જે લેન્ડ ગ્રેબરો છે અને એમની સાથે સંકળાયેલા જે ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઇસમો છે એની સામે કાર્યવાહી કરવા માટે બે હજાર વીસથી લેન્ડ ગ્રેબિંગ એક્ટ જે પસાર કર્યો હતો, એમાં સરકાર દ્વારા જો કાયદામાં છે ઓછામાં ઓછી જે દસ વર્ષની સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. તદુપરાંત હાલ નામદાર gujarat હાઈકોર્ટમાં જે દાખલ થયેલ એસસીએ બે હજાર નવસો ને પંચાણું નો જે મે મહિનામાં જે ચુકાદો આવ્યો એના બાદ આ કાયદાની અસરકારકતા પણ વધી છે અને એમાં સામાજિક અસામાજિક પ્રવૃત્તિઓ છે એના ઉપર રોક પણ લગી છે. તો સરકારના આ હેતુને સિદ્ધ કરવા માટે આપણી સુરતની ટીમે પણ જે શહેર જિલ્લામાં આ કાયદા હેઠળ કડક કાર્યવાહી કરી છે અને એમાં ઘણા બધા પગલાં લેવામાં આવે છે. એને અવગત કરાવવા માટે આજની પ્રેસ કોન્ફરન્સ આપણે આજે રાખી છે. છેલ્લા ત્રણ મહિનામાં આપણે લેન્ડ ગ્રેબિંગ એક્ટની સમિતિમાં જે જે છે બસો ચુમ્માલીસ અરજીઓ આપણને મળી હતી. ત્રણ બેઠકોમાં અઢીસોની આસપાસની અરજીઓ છે એનું આપણે નિકાલ કર્યું છે અને એમાં કાયદેસરની કાર્યવાહી કરી કમિટી દ્વારા surat શહેરમાં સત્તર અને ગ્રામ્યમાં નવ અરજીઓમાં જે ગેરકાયદેસર કબજાધારક વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. જ્યારે જે તે જમીન મિલકતોમાં ગેરકાયદેસર કબજા જમાવનારાને આ કાયદાનો ડર અને ગંભીરતા સમજાવતા, ધારો કે આપણે જ્યારે દાખલ થઈ અને તપાસ આપણે હાથ ધરી ત્યારે surat સિટીમાં ત્રેવીસ અને ગ્રામ્યમાં વીસ લોકોએ જે છે એ કબજો જે છે વાપસ પાછો આપી દીધું છે અને એકસો ત્રેસઠ જેટલી અરજીઓ છે એ કાયદા સાથે સુસંગત ન હોવાથી આપણે દફતરે કરી છે. મેઇન જે વસ્તુની વાત કરીએ તો સૌથી ઇમ્પોર્ટન્ટ જે વસ્તુ છે કે આ કાયદાના ડરથી ચાલુ તપાસ દરમિયાન જે surat શહેરમાં ઓગણત્રીસ અને ગ્રામ્યમાં તેતાલીસ એમ કુલ બોતેર જે ગેરકાયદેસર કબજાધારકો છે એ જમીન મિલકતના કબજાઓ છે પાછા સોંપી દીધા છે. એ મિલકતોની કિંમત આશરે એકસો વીસ કરોડ જેટલી થાય છે અને જે કિસ્સાઓમાં આપણે લેન્ડ ગ્રેબિંગ હેઠળ એફઆઈઆર દાખલ કરી છે એ ત્રીસ કરોડ ત્રીસ બત્રીસ કરોડ જેટલી સંપત્તિ છે એ થાય છે. એટલે એકસો બાવન કરોડની આસપાસની જે મિલકતો છે આપણે લોકોને પાછા અપાવવામાં સફળ રહ્યા છીએ. આ ઉપરાંત જે વધુ જાણકારી માટે શહેરમાં કામગીરીમાં હું પોલીસ કમિશનર સરને વિનંતી કરું છું.
અને કહ્યું હતું કે શહેરમાં કુલ સત્તર ગુના દાખલ કર્યા છે. આ સત્તર ગુનાઓમાં ઓગણત્રીસ આરોપીઓમાંથી ત્રેવીસ આરોપીની ધરપકડ કરી છે. તમામ ગુનાઓની તપાસ એસપીએ તથા પ્રાંત અધિકારી કક્ષાએ અધિકારીઓ કરી રહ્યા છે. આ ગુનાઓમાં લેન્ડ ગ્રેબરોની પાંચ જમીન, પાંચ ફ્લેટ, ત્રણ દુકાન, બે પ્લોટ, બે મકાન જેવી મિલકતો પચાવી પાડી હતી. એમાં કાયદા હેઠળ કડક કાર્યવાહી કરીને ધરપકડ સુધીના પગલાં લેવાયા છે. surat વહીવટીતંત્ર દર મહિને બે વાર લેન્ડ ગ્રેબિંગ કાયદા અંતર્ગત બનેલી સમિતિ બેઠક યોજે છે. અવારનવાર જમીન પચાવી પાડનાર ટેવ ધરાવનાર અસામાજિક તત્વો સામે ઈડી, ઇન્કમ ટેક્સની પણ તપાસ કરવાની દિશામાં પોલીસ તંત્ર આગળ વધી રહ્યું છે એમ surat પોલીસ કમિશનરે જણાવ્યું હતું. જ્યારે surat જિલ્લા પોલીસ અધિક્ષક હિતેશ જોઈસરે કહ્યું હતું કે લેન્ડ ગ્રેબિંગ એક્ટમાં ગ્રામ્ય વિસ્તારમાં આઠ એફઆઈઆર દાખલ કરી છે. જિલ્લાની અંદાજે સાત કરોડ મિલકતો પરત સોંપવાની નિયમો અનુસાર કાર્યવાહી શરૂ કરી છે. આ કાયદા હેઠળ ઓછામાં ઓછી દસ વર્ષની સજાનું પ્રાવધાન છે. કાયદાનો ડર જોતા અને પોલીસની સખત કાર્યવાહીને કારણે અસામાજિક તત્વો કોઈ પણ નિર્દોષ આમ નાગરિકોની જમીન મિલકત પચાવી પાડતા પહેલા વિચાર કરશે.